હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ ડુંગળી લસણ વગરની અને કોઈપણ પંજાબી શાકમાં ઉપયોગી બની શકે એવી ગ્રેવી હું અહીંયા બનાવીને તમને બતાવીશ. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ પાક્કા એવા ટામેટાં લઈ અને આ રીતે મોટા કટ કરીને રેડી કર્યા છે. એક મોટું કેપ્સિકમ આ રીતે મોટું કટ કરીને રેડી કરી દીધું છે અને 3 લીલા મરચાં મેં કટ કરીને રેડી કર્યા છે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે ગેસ ઓન કરીને. તો અહીંયા મસાલા આપણે અંદર એડ કરવાના છે. મેં અહીંયા 6 નંગ એલચી લીલી લઈ લીધી છે, 2 તમાલપત્રના ટુકડા લીધા છે અને એક તજનો ટુકડો, 1 ટેબલ સ્પૂન જીરું, હાફ ટેબલ સ્પૂન કાળા મરી અને 6થી 7 નંગ લવિંગ લઈ લીધા છે. તો આ રીતે તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આ બધા મસાલા આપણે અંદર એડ કરી દઈશું અને થોડું એવું એને સાંતળવા દઈશું. થોડું સંતળાઈ જાય તરત જ આપણે એમાં મોટા કટ કરેલા કેપ્સિકમ અંદર એડ કરી દઈશું. કેપ્સિકમ મેં એટલા માટે લીધા છે કે આપણે લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતા, તો એના માટે થિકનેસ લાવવા માટે અહીંયા કેપ્સિકમનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તો આ રીતે થોડું એવું સંતળાઈ જાય એટલે એમાં 10થી 15 નંગ જેવા આપણે કાજુ એડ કરવાના છે. કાજુ એડ કરી અને 2 ટેબલ સ્પૂન જેવું અંદર મગજતરીના બી મેં અહીંયા લઈ લીધા છે, એ અંદર આપણે એડ કરી દઈશું અને બંનેને સરસ એવું ફરીથી આપણે મિક્સ કરી દઈશું. તો મિક્સ કરી આપણું થોડું એવું સંતળાઈ જાય એટલે એમાં હું અહીંયા જે લીલા મરચાં આપણે સમારીને રાખ્યા હતા અને 2 આદુના ટુકડા મેં અહીંયા લઈ લીધા છે, એ બંનેને આપણે અંદર એડ કરી દઈશું. લીલા મરચાં મેં અહીંયા તીખાસ માટે નથી લીધા, પણ ફ્લેવર માટે લીધા છે. તો આ રીતે જે ટામેટાં પણ આપણે કટ કરીને રાખ્યા હતા એ પણ અંદર એડ કરી અને બધાને ફરીથી આપણે મિક્સ કરતા રહીશું. આ રીતે થોડા થોડા મસાલા એડ કરતા રહીશું અને બધાને સરસ એવું આપણે મિક્સ કરતા રહેવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતે થોડું એવું સંતરાયું છે. તો એમાં મેં અહીંયા 2 સૂકા કાશ્મીરી લાલ મરચાં એડ કર્યા છે કલર લાવવા માટે અને 2 ટેબલ સ્પૂન અહીંયા મેં અહીંયા સૂકા ધાણા એડ કરી દીધા છે. અડધો બાઉલ મેં અહીંયા કોથમીર ફ્રેશ એ લઈ અને અંદર એડ કરી દીધી છે. આ રીતે 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અંદર એડ કરી દેવાનો અને 1 ટેબલ સ્પૂન જેવું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું. તો હું અહીંયા ટેસ્ટ અનુસાર અહીંયા 2 ટેબલ સ્પૂન જેવું મીઠું એડ કરી દઈશ. તો મીઠું એડ કરી અને બધાને આપણે સરસ એવું મિક્સ કરી દઈશું. જો તમારે પંજાબી સબ્જી બનાવવાની હોય અને ટાઈમ ના હોય તો આ રીતે તમે ગ્રેવી બનાવીને ફ્રીજમાં સ્ટોર 1 મહિના સુધી કરી શકો છો અને ઝટપટ તમારી પંજાબી સબ્જી બનીને રેડી થઈ જતી હોય છે. તો આને હું અહીંયા 5 મિનિટ કૂક થવા દઈશ ઢાંકીને.
તો આ રીતે આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને સરસ એવું બધું જ તમે જોઈ શકો છો કે સંતળાઈ અને સરસ એવું રેડી થઈ ગયું છે. તો એમાંથી જે આખા એવા મસાલા આપણા હોય છે કે તજ છે એ આપણે અલગ બહાર નીકાળીને લઈ લેવાનું છે. તો હવે બધું કૂક સરસ એવું થઈને રેડી થયું છે. તો મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને આ રીતે 2થી 3 એલચી પણ અંદરથી આપણે આખી નીકાળીને સાઈડમાં રાખી દઈશું અને 5થી 10 મિનિટ સુધી એને ઠંડુ થવા દઈશું. મેં અહીંયા સ્લરી બનાવવા માટે એક બાઉલ લઈ લીધું છે. એમાં એ 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા હળદર લઈ લીધી છે અને 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર આપણે લઈ લેવાનો અને એને થોડું પાણી એડ કરી અને સ્લરી જેવું બનાવી ધીરે ધીરે આપણે મિક્સ કરતા રહીશું. થોડું થોડું પાણી એડ કરી અને એની આપણે સ્લરી બનાવી આ રીતે મિક્સ કરી અને એને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. તો ટામેટાં અને કેપ્સિકમનો જે મસાલો આપણે રેડી કર્યો તો એ ઠંડો થઈને રેડી થઈ ગયો છે. તો આ રીતે એક મિક્સર જાર આપણે લઈ લેવાનું છે અને એમાં આ રીતે 3થી 4 ચમચા એડ કરી અને એને આપણે ક્રશ કરવાનું છે. ખાસ ધ્યાન રાખવું કે થોડું એવું ઠંડુ થાય પછી જ આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે. તો એને આ રીતે ઢાંકી અને હું મિક્સરમાં ક્રશ કરી દઈશ. તો આ રીતે સરસ એવી ગ્રેવી આપણે ક્રશ કરીને રેડી કરવાની છે. તો એક બાઉલમાં હું એને નીકાળી દઈશ. તો આ રીતે બધી જ જે મસાલો આપણે રેડી કર્યો છે એ બધો જ હું અહીંયા ક્રશ કરીને રેડી. તો ફરીથી મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ થોડું ગરમ થઈ જાય એટલે આ રીતે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દેવાની અને જે સ્લરી છે એને આપણે વઘાર કરવાનો છે. તો એ જે સ્લરી બનાવી હતી એ બધી જ આપણે અંદર તેલમાં એડ કરી દેવાની અને બધા જ મસાલા આપણે સરસ એવા સાતળી અને રેડી કરવાના છે. તમે પણ આ રીતે ગ્રેવી બનાવવાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. થોડા એવા મસાલા સંતળાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું, જેથી નીચે ચોંટી ન જાય. તો તમે જોઈ શકો છો કે તેલ ઉપર બધું આવીને સરસ એવા મસાલા સંતળાઈ ગયા છે. તો એમાં જે આપણે ગ્રેવી બનાવી હતી એ બધી જ ગ્રેવી હું અંદર એડ કરી દઈશ. તો આ રીતે બધી જ ગ્રેવી અંદર એડ કરી એને ફરીથી આપણે મિક્સ કરી અને કૂક થવા દેવાનું છે. આ ગ્રેવી તમે ઘરે ચોક્કસથી બનાવજો. આ ગ્રેવીને આપણે જૈન ગ્રેવી પણ કહી શકીએ છીએ, જેથી લસણ ડુંગળીનો આમાં ઉપયોગ આપણે કર્યો નથી. જો તમે લસણ ડુંગળી ખાતા હશો તો પણ આ ગ્રેવી બનાવીને તમે જો ટેસ્ટ કરશો તો તમને એવું નહીં લાગે કે તમે લસણ ડુંગળી વગરની ગ્રેવી ખાઓ છો. તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.
ગ્રેવીને આપણે 5 મિનિટ સુધી ફરીથી સાતળવા દેવાની છે. તો હું અહીંયા ગ્રેવીને 5 મિનિટ ઢાંકીને થવા દઈશ. તો 5 મિનિટ આપણી થઈ ગઈ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે સાઈડમાં તેલ છૂટું એવું પડી ગયું છે. તો સરસ એવી રેડી થઈ ગઈ છે. તો એને હું અહીંયા સર્વિંગ બાઉલમાં નીકાળી અને રેડી કરી દઈશ. તો બાઉલમાં મેં અહીંયા નીકાળી અને ગ્રેવીને રેડી કરી દીધી છે. તો એમાં સરસ એવો હોટલ જેવો ટેસ્ટ લાવવા અને કલર લાવવા માટે મેં અહીંયા તેલ થોડું નોર્મલ ગરમ કરી અંદર 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરી અને તરી બનાવી દીધી હતી. એ તરી આપણે ગ્રેવી ઉપર એડ કરી દઈશું અને સરસ એવો કલર પણ આપણો આવશે. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી બનીને સરસ એવી રેડી થઈ ગઈ છે. હું તમને આ ગ્રેવીમાંથી એક પંજાબી સબ્જી બનાવીને બતાવીશ. સરસ મજાનો પંજાબી ગ્રેવીનો કલર પણ સરસ એવો આવ્યો છે. તમે પણ આ ડુંગળી લસણ વગરની ગ્રેવી પંજાબી એવી તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને આમાંથી એક પંજાબી સબ્જી બનાવીને ટ્રાય કરીશ. તો મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે અને હું અહીંયા ચીઝ બટર મસાલા એ સબ્જી બનાવવાની છું. તો અહીંયા મેં બટર અંદર એડ કરી દીધું છે. બટર થોડું પીગળે એટલે આપણે એમાં જે ગ્રેવી બનાવી છે એ અંદર એડ કરવાની છે. તો આ રીતે થોડું બટર પીગળી જાય એટલે આપણે જેટલું સબ્જી બનાવવાની હોય એ રીતેની ક્વોન્ટિટી લઈ અને ગ્રેવી આપણે અંદર એડ કરી દેવાની. ગ્રેવીને થોડી 5 મિનિટ સુધી આપણે એને સાતળવા દેવાની. તો આ રીતે ગ્રેવી બનાવીને તમે જો ફ્રીજમાં સ્ટોર કરી રાખશો તો ઝટપટ તમારું પંજાબી સબ્જી બનીને રેડી થઈ જશે. તો અહીંયા હું ચીઝ બટર મસાલા બનાવવાની છું. તો અહીંયા જે ચીઝ છે એના મેં અહીંયા નાના નાના ટુકડા કરી દીધા હતા. તો એ અંદર આપણે ચીઝના ટુકડા અંદર એડ કરી દઈશું અને આ સમયે ચીઝના ટુકડા એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની. તો સરસ મજાનું ચીઝ બટર મસાલા સબ્જી આપણું રેડી થઈ ગયું છે. એના ઉપર હું અહીંયા ગાર્નિશિંગ કરી દઈશ ચીઝનું. તો ચીઝ છીણી અને આ રીતે ગાર્નિશિંગ કરી તો તમે જોઈ શકો છો કે સરસ એવું ચીઝ બટર મસાલા સબ્જી આપણું રેડી થઈ ગયું છે. તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના સભ્યોને ખવડાવજો. મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે. બાય.